સુવિધા માટે ATVM, automatic ticket vending machine. જાણે કે ક્યારેક લાઈન લાગી હોય, ઇમરજન્સીમાં આપણે ટિકિટ લેવી તો ડાયરેક્ટ ટ્રેનના ટાઈમે આવી ગયા તો અહીંથી ટિકિટ આપણને મળી શકે. ત્રણ ભાષામાં ઉપલબ્ધ છે, હિન્દી, ગુજરાતી અને ઇંગ્લિશ. તમે કઈ ભાષામાં લેવા, આપણે જે ભાષા પસંદ કરીને લઈ લેવાની. માન લો કે આપણે ગુજરાતી, સુરેન્દ્રનગર જાવ ને, ગુજરાતી ભાષામાં લેવી હોય તો આમાં જોવાનું કે કઈ ટ્રેન છે, તો ટ્રેન ઉપલબ્ધ તપાસવામાં જવાનું. હાલમાં નેક્સ્ટ ટ્રેન કઈ છે, અહીંયા સુરેન્દ્રનગર લખવાનું, એટલે જે કોઈ ટ્રેન હોય એ આવી જશે. જાણે કે અત્યારે આ ટ્રેન બતાવે છે, આપણે જોઈ લો કે કઈ મેલ એક્સપ્રેસ ટ્રેન, તો પછી આમાં બહાર નીકળો, મેલ એક્સપ્રેસ ટ્રેનમાં જવાનું, અંદર અન્ય તમામ સ્ટેશનો લખ્યું બુક, એમાં જવાનું.
મંથલી જે લોકો અપડાઉન કરે છે, જે લોકોને મંથલી પાસ કાઢે છે, એ પણ આમાં રિન્યુ થઈ શકે, એ નવા પણ ઇસ્યુ થઈ શકે. એ ઉપરાંત જે અમે સ્માર્ટ કાર્ડ ઇસ્યુ કરીએ છીએ, કોઈ માણસ પાસે પૈસા રાખવા ન માગતા હોય વોલેટમાં, તો સ્માર્ટ કાર્ડથી પણ આનો ઉપયોગ થઈ શકે. એનું રિચાર્જ પણ આના થ્રુ થઈ શકે.
રાજકોટથી સુરેન્દ્રનગર જવા માટે ટિકિટ લેવા માટે આવ્યો હતો. પેલા સરે મને માહિતી આપ્યા મુજબ યુપીઆઈથી મેં અત્યારે આ મશીન દ્વારા ટિકિટ લીધી છે. તે મને તત્કાલ 5 મિનિટમાં મળી ગઈ છે અને ત્યાં ટિકિટ લેવા ઊભો હતો વેઇટિંગમાં લાઇનમાં અડધી પોણી કલાકે મારો વારો આવે હતા. આ સુવિધાથી સામાન્ય માણસને ઘણો ફાયદો છે યુપીઆઈ વાપરતા એ માટે. આ ટિકિટ લેવો તો તમારે લાઇનમાં ઊભું રહેવું માટે જલ્દી તમને તત્કાલ 5 મિનિટ ટિકિટ આની મળી જાય. આ અત્યારના યંગ જનરેશન માટે બહુ સારામાં સારું છે યુપીઆઈ વાપરતા એના માટે. અને મોટા ભાગે મોસ્ટ ઓફ યુપીઆઈ વાપરે છે અત્યારે હાલમાં. હવે બને ત્યાં સુધી તો હું માનું છું ત્યાં સુધી આનો જ ઉપયોગ કરવો જોઈએ. ત્યાં વેઇટિંગમાં લાઇનમાં ન ઊભું રહેવું જોઈએ. આ તમને 5 મિનિટમાં સુવિધા મળતી હોય તો 15 મિનિટ શા માટે ત્યાં બગાડવી જોઈએ? આના દ્વારા તમારે ટ્રેન પણ મિસ નથી થતી એમ.